નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the news of Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. 14મી એપ્રિલ એટલે કે સંવિધાનના રચેતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ધાનેરા ખાતે દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ ધાનેરા તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં બાબા સાહેબના અનુયાયીઓ અને દલિત સમાજના લોકો અને ભાજપ કોંગ્રેસના આગેવાનો ભેગા મળી એકતા અને ભાઈચારાના સંદેશ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢી હતી અને લાલચોક ખાતે બાબા સાહેબની મૂર્તિની ભાજપ, કોંગ્રેસ અને દલિત સમાજના આગેવાનો દ્વારા ફુલાર કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ખાસ પ્રસંગે દર વર્ષે મુસ્લિમ સમાજના લોકો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરી ઠંડા પાણી અને શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો દ્વારા મુસ્લિમ સમાજનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ ખાસ પ્રસંગે દલિત સમાજના ભાઈઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર પ્રોગ્રામમાં ધાનેરા પીઆઈ એમ જે ચૌધરી સાહેબ દ્વારા સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Bureau report Iqbal Memon, the news of Gujarat, Ramesh સત્યની સાથે.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.